આજે ઘર અને કિચનને લગતા બહુ બધા આઈડિયા તમારી સાથે શેર કરીશ, જે તમને ખૂબ જ જીવનમાં ઉપયોગી થશે અને કોઈ પણ જો આઈડિયા ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. આવી રીતે આપણે કંઈ પણ વસ્તુ સુકવતા હોય ને તો એના એ પ્લાસ્ટિકમાં સુકવતા હોય, જે પ્લાસ્ટિકના કોથળીમાં આપણે એને ભરવાનું હોય, તો આપણે શું કરીએ કે વસ્તુ એની કોથળીમાં ભરવાની હોય, ઉપર વસ્તુ પડી હોય તો આપણે વસ્તુને નીચે ઠલવી દઈએ છીએ અને પછી વસ્તુ આપણે પાછી ભરીએ છીએ પ્લાસ્ટિક બેગમાં. તો તમારે શું કરવાનું, એ માથાકૂટ ના કરવી હોય તો આ રીતે પહેલાં જે પણ વસ્તુ હોય એને લઈ લેવાની છે અને પછી ઢગલો કરી અને નીચેથી એક છેડો અને આગળથી એક છેડોને ખસકાવી અને બધી જ વસ્તુ જે જગ્યા બને ને એની અંદર આ રીતે એડ કરી દેવાની છે, જેથી કરીને વસ્તુ છે ને અંદર જતી રહેશે અને તમારે વસ્તુ કાઢવી પણ નહીં પડે અને ઇઝીલી અંદર પ્લાસ્ટિક બેગમાં જે પણ વસ્તુ સૂકવી હોય ને એ જશે અને તમારે વધારે ટાઈમ પણ નહીં લાગે અને મહેનત પણ નહીં લાગે. તેવી જ રીતે તમે જોઈ શકો છો અહીંયા આ રીતના કોઈક પાછા કમેન્ટ કરશે કે આ રીતના બગડી ગયેલી કેરી છે. આ છે ને આફ્રિકાની નિયોમી કેરી I think એનું નામ છે. તો આ આવી જ કેરી હોય છે. બહારથી આપણને એમ થાય કે આ ખરાબ થઈ ગયેલી છે, પણ આ વખતે દુબઈ ગયા ને તો આ ટ્રાય કરી હતી, બહુ જ મીઠી હોય છે. સેકન્ડ ટિપ્સ તમે જોઈ શકો છો, આ રીતે આપણે કોઈ પણ છોકરા કે કોઈ વસ્તુમાં આપણે તીખાસ ના જોતી હોય પણ રેડનેસ જોતી હોય, લાલ હોવું જોઈએ એમ આપણે ચાહતા હોય તો આ રીતની તરી બનાવી શકો છો. કોઈ પાઉંભાજી હોય, જે ચાપડી તાવો બનાવ્યો હોય કે કોઈ પણ વસ્તુ તમે બનાવી હોય ને એમાં વસ્તુમાં એક ચમચી નાખી દો ને એટલે ટેસ્ટ તો એનો અલગ આવે જ છે, ઉપરથી ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. આમાં લસણ તેલમાં સાતળી અને પછી માંડવીનો ભૂકો છે ને મગફળીનો ભૂકો, પાવડર જે આપણે કહીએ મગફળીનો, એ એડ કરી દીધો છે અને પછી થોડુંક મીઠું અને ચટણી પાવડર છે ને એ એડ કરી દીધો છે. અને બીજું કે ઉનાળામાં આ રીતનું આઈસ ગોલાનું મશીન જે સાડા ત્રણસોનું મારે આવ્યું હતું, ઇન્ડિયાથી મેં લીધું હતું, એ લઈ લો ને તો બહાર જે ગોલો તમને ચારસો પાંચસોમાં મળે છે ને બધી જ વસ્તુ તમે ઘરે લઈ અને આ રીતના ગોલા સળીવાળા કે એમને બનાવી શકો છો. એની સાથે જ આ રીતના બરફ મૂકવાનું બધું આવતું હોય છે, સળી વગેરે. તો કોઈ પણ સિરપ તમે લઈ શકો છો, બે ત્રણ જાતના સિરપ લઈ ડ્રાયફ્રૂટ નાખી અને આઈસ્ક્રીમ નાખી, કોપરાનો ભૂક્કો હોય કે જે પણ તમારે બહાર જે વસ્તુ નાખતા હોય ગોલામાં એ બધી જ વસ્તુ ઘરે બનાવી લ્યો તો એક ગોલાના ભાવમાં તમારે આખા વર્ષના ગોલા ઘરે બની જશે. અને આપ તમારી હાથે બનાવશો તો કઈ વસ્તુ કયો ફ્લેવર અને કેટલું શું નાખવું ને એ પણ આપણને આપણે હાથે એ બધું કરી શકીશું. બહુ જ મસ્ત લાગે છે, તમને ખબર પણ નહીં પડે કે આ બહારનો ગોલો છે કે ઘરનો ગોલો છે. ખૂબ જ ટેસ્ટી છે, એકવાર ટ્રાય કરજો. એક જ વાર મશીન લેવાની જરૂર પડે છે, પણ બહુ મસ્ત મજાનું આ મશીન ઉનાળામાં કામ આવે છે.
તેવી રીતે તમે જોઈ શકો છો, આ મારા હાથમાં કેક છે. કેકને લગતા બે હેક્સ તમારી સાથે હું આજે શેર કરીશ. તમે જોઈ શકો છો આ કેક છે. કેકને જનરલી આપણે કેવી રીતે કટ કરતા હોય, ચપ્પુ લઈ અને મિડલમાંથી આપણે કટ કરતા હોય છે, પણ તમારે શું કરવાનું છે, આ રીતે તમે ચીપિયાનો યુઝ કરી શકો છો, જેમાંથી તમારા હાથ પણ ખરાબ નહીં થાય. તમે આગળના પાર્ટનો પણ યુઝ કરી શકો છો અને નીચેના પાર્ટનો પણ યુઝ કરી શકો છો. નીચેના પાર્ટથી આ રીતે ફરતી બાજુ આ રીતે કટ લગાવી શકો છો અને ઓટોમેટિક તમારા જે કટ છે ને થઈ જશે. વધારે મેસ પણ નહીં થાય, વધારે ગંદુ પણ નહીં થાય અને ઇઝીલી કટ તમારી કેક થઈ જશે. પછી વધેલી જે કેક હોય ને એને કેવી રીતે આપણે ભરવી, એ ભરીએ ને ત્યારે ખૂબ બધું આપણને શું થાય, ગંદુ લાગે છે અને આ ક્રીમને લીધે આપણા હાથ ખરાબ થઈ જતા હોય છે. તો જે કન્ટેનરમાં ભરવું હોય ને કન્ટેનરમાં ભરવાનું નથી, પણ એને ઢાંકણ લઈ અને ઢાંકણના ઉપરના ભાગમાં આ રીતે કેકના કટકા મૂકી દેવાના છે, જેથી કરીને ઉપરની ડિઝાઇન છે ને એવી ને એવી જ રહેશે અને ખોલવામાં પણ ઊંચા નીચી નહીં થાય. ક્યારેક ક્યારેક ખોલતા પણ કેક છે ને આડી અવળી થઈ જાય ને તો બધું જ જે ઉપરનો જે દેખાવ હોય છે ને ડેકોરેશન એ ખરાબ થઈ જતું હોય ને હાથ પણ ખરાબ થાય છે. તેવી જ રીતે આ આ રીતની ટી બેગને તમારે પાંચ મિનિટ માટે ફ્રીઝરમાં રાખી દેવાની છે. તમે જોઈ શકો છો થોડી મેં ભીની કરી અને પાંચ મિનિટ એમાં રાખી છે. પછી લઈ અને જ્યાં પણ તમને ક્યારેક ક્યારેક શું થાય કે આપણે વાગી ગયું હોય ને તો એન ટાઈમે ખબર નથી પડતી, પણ પછી એ દુખાવો કરતું હોય ત્યાં તમે આ જે ટી પેક છે ઠંડા કરેલા એને લગાવી શકો છો, જેથી કરીને તમારું જે દર્દ છે ને છૂમંતર થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ દૂધનું કેન છે. દૂધના કેનનો નીચેનો પાર્ટ આપણે કટ કરીશું અને સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવીશું. આ ગરમ નાઈફ કરી લીધી છે અને આ રીતે ગરમ નાઈફ કર્યા પછી સરસ ફિનિશિંગ દઈ અને પછી આપણે આમાં સેલો ટેપનો યુઝ કરી શક કરીશું. મિડલમાં આ રીતે મોટી જે પોળીવાળી સેલો ટેપ આવે છે ને એનો મેં યુઝ કર્યો છે. તમારે જે રીતની ડિઝાઇન બનાવવી હોય એ રીતથી તમે એને વીંટાળી શકો છો અને વીંટાળ્યા પછી તમે હાથેથી કલર કરી શકો છો યા સ્પ્રે પેન્ટ કરી શકો છો. અહીંયા ગોલ્ડન સ્પ્રે પેન્ટનો મેં યુઝ કર્યો છે. ઉપર અને નીચે આ રીતે હું કલર કરી લઈશ. સ્પ્રે પેન્ટ ઇઝીલી થઈ જાય છે અને ઉપરથી ઇઝીલી સુકાઈ પણ જાય છે, એટલે બધી બહુ બધી વાર પણ આપણે રાહ પણ નથી જોવી પડતી. અંદર ચાહો તો અંદર પણ કલર કરી શકો છો. સરસ મજાનું ડીઆઈવાય ઓર્ગેનાઇઝર બની જશે. અને આ રીતે તમે કોઈ પણ નાની મોટી વસ્તુ રાખવા કે પછી કોઈ ક્રીમ રાખવા કે પછી પાવડરનો ડબ્બો કે તેલનો ડબ્બો કે એવું બધું રાખવા માટે તમે આ રીતના ઓર્ગેનાઇઝરનો ઉપયોગ કરી શકો છો. બે હોલ કરી અને દોરી બાંધી અને એ જે પ્લાન્ટર પણ તમે આનો યુઝ કરી શકો છો. અને હવે આજકાલ તમે જોવા જાઓ ને તો ગ્રોસરી હોય કે ઘી હોય એમાં આ રીતના ડબ્બા ખૂબ જ સરસના પેટર્નવાળા આવતા હોય. આ રીતના હાંડી આકારના ડબ્બા તમે જોઈ શકો છો. તો આનો આપણે સેટ બનાવવો હોય ને તો આપણે ચાર પાંચ ડબ્બા ભેગા થવા દઈએ ને તો પછી ગમે એ વસ્તુ કલર કરીને કે પછી કોઈ પણ વસ્તુ કરીને ડિઝાઇન કોઈ બનાવી અને તમે સરસ મજાનો સેટ બનાવી શકો છો. અને કલર વગેરે ના કરવો હોય તો નીચેનો પાર્ટ એમનેમ રાખી દો અને ઉપર જે ઢાંકણ છે ને એમાં ગોલ્ડન કે સિલ્વર કલરનો સ્પ્રે પેન્ટ કરી દો ને તો એકદમ બહારથી લીધા હોય ને એવા ડબ્બા થઈ જાય અને આખો સેટ બની જાય. તો હાંડી આકારના ત્રણ જ ડબ્બા મારી પાસે હતા એટલે મેં કશું કર્યું નથી. પછી આગળ હું કરીશ ને ત્યારે જ તમારી સાથે જરૂરથી શેર કરીશ. પછી ક્યારેક ક્યારેક શું થાય કે આપણને ખાસ તો મને એવું લાગે કે મને વસ્તુ છે ને પછી ભૂલાઈ જાય છે. શું તમને પણ એવું થાય છે કે નહીં જ કમેન્ટ કરજો. ક્યારેક ક્યારેક આપણે વસ્તુ લેવા બહાર બહાર જતા હોય કે ફ્રીજ હોય કે પછી ડ્રોવર હોય એમાં પહોંચી જઈએ ને તો પણ આપણે ભૂલી જઈએ કે આપણે આ ડ્રોવર શું કામે ખોલ્યું હતું કે ફ્રીજ શું કામે ખોલ્યું હતું. તેવી જ રીતે ક્યારેક સિઝન હોય ને તો આ રીતના સરસ મજાના ટામેટાં આવતા હોય છે અને ક્યારેક ક્યારેક સિઝન વગરના ટામેટાં આપણને ગમતા પણ નથી. તો તમે આ રીતે એને સ્ટોર કરી શકો છો અને પ્યોરી બનાવી અને આ રીતે એના જે ક્યુબ હોય ને ટોમેટાના ક્યુબ આ રીતે બનાવી શકો છો. જ્યારે પણ જરૂર હોય ત્યારે આ રીતે તમે એને કોઈ પણ જે વસ્તુ બનાવી હોય આપણે શાકમાં એક ક્યુબ નાખી દો ને તો સરસ મજાનું તમે એમાં યુઝ કરી શકો છો. અને આ છે અબુધાબીનું, યુએઈનું, દુબઈનું જે પણ તમે કહેતા હોય એનું આપણું જે સ્વામિનારાયણ મંદિર બન્યું ને જેનું આપણે શ્રી મોદીજી છે એ ઓપનિંગ કરવા આવ્યા હતા, તો એ આ મંદિર છે તમે જોઈ શકો છો. અંદરનો લુક તો હું તમને ના બતાવી શકું કેમ કે ત્યાં ફોટોગ્રાફી કરવી એલાઉડ નહોતી, પણ અંદરથી થોડોક દર્શન મેં તમને કરાવ્યા છે. અને એવું સરસ વાતાવરણ હતું અને ઉપરથી એટલું સરસ ભવ્ય મંદિર બનાવ્યું છે ને ઉપરથી કોતરણી પણ તમે જોઈ શકો છો. હું તમને સરસ રીતે કોતરણી પણ અંદરથી બતાવીશ. અને આ મને લાગી બધાયનું સ્વામિનારાયણ મંદિર બધા અલગ અલગ પ્રકારના હોય છે, બધાયનું જે નકશીકામ હોય છે અલગ અલગ હોય છે. તો આ રીતનું આગળ અને પાછળનો લુક બતાવ્યો છે ને આખું સ્વામિનારાયણ મંદિર તમારે જોવું હોય ને તો મારી પાસે ક્લિપો પડી છે, પણ ટાઈમ મળતો નથી, નહીંતર હું તમને દુબઈનું ગ્લોબલ વિલેજ હોય કે લવ લેક હોય કે પછી દુબઈ ફ્રેમ હોય કે પછી આ રીતનું મંદિર હોય એનો કન્ટિન્યુ આખો એક વ્લોગ બનાવીને તમારી સાથે શેર કરીશ, જેથી કરીને તમને ખબર પડે કે દુબઈમાં શું જોવાનું છે અને કઈ રીતે શું એન્ટ્રી હોય છે, શું એનો ભાવતાલ હોય છે, એ બધું જ હું ડિટેલમાં જ્યારે જાઉં ને ત્યારે એવું વિચારું કે હું ડિટેલમાં માહિતી આપીશ, પણ આવીને પછી ટાઈમ જ નથી મળતો વ્લોગ એડિટ કરવાનો ને એમનેમ ક્લિપો હોતી હોય છે. અને ક્યારેક ક્યારેક હું પછી ઇન્સ્ટામાં શેર કરતી હોય છું. તો તમને ઇન્સ્ટાગ્રામ મારું ખબર ના હોય તો અપેક્ષા લાઈફ કરીને મારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે, ત્યાં મને આવી અપડેટ જોવા માટે તમે ફોલો કરી શકો છો. તો મળીએ નવા બ્લોગ સાથે.